Yuug Abhiyaan ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. રૂપાલાનો વિવાદ થમતો નથી. રૂપાલાએ તો ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો. આશાપુરા માતાના મંદિરે માથું ટેકી આવ્યા, જે ક્ષત્રિયોના કુળદેવી છે, અને રૂપાલા મેદાનમાં ઉતરી ચૂક્યા છે. અને ભાજપે મને લાગે છે કે ચેલેન્જ સ્વીકારી લીધી છે કે ગુજરાતનો ક્ષત્રિય સમાજ નારાજ હોય, વિરોધમાં હોય, એની ભાજપને પરવા નથી. રૂપાલાએ સીધી રીતે, આડકતરી રીતે ભાજપને આ ચૂંટણીમાં ઘણું નુકસાન પહોંચાડ્યું છે. રૂપાલા એક વાત ભૂલી ગયા. રૂપાલા એક ફંડામેન્ટલ નિયમને અવગણીને એમણે એમનું ભાષણ આપેલું. એક નિયમ છે દુનિયાભરમાં, અંગ્રેજીમાં કહેવત છે ઇંગ્લેન્ડની મહારાણી માટે, રાજા માટે કે "King can do no wrong." રાજા કશું ખોટું કરતો જ નથી. અને એ નિયમ દુનિયાભરના રાજાઓને લાગુ પડે છે. એટલે ભારતના ક્ષત્રિય રાજાઓએ એમની દીકરીઓ, બહેનો ઇતર કોમમાં પરણાવી પણ હશે, પણ એમને પણ આ નિયમ લાગુ પડે છે કે "King can do no wrong." હવે વાત સમજવા જેવી છે. ઇતિહાસમાં દાખલો છે, એક રાજાની ખૂબ રૂપવતી પત્નીને એક મુસલમાન રાજાએ કીધું કે મારે એને માત્ર જોવી છે, મને ના બતાડવામાં આવે તો મોટું યુદ્ધ થઈ જશે. હું નામ જાણી જોઈને નથી લેતો, કારણ કે પાછો હું પણ નવો વિવાદ ઊભો કરવા નથી માંગતો. અને પછી એને દેખાડવામાં આવે છે અને પછી એ તો બિલકુલ કામાંધ થઈ જાય છે. હવે કોઈ અત્યારે એની ફરિયાદ કરે કે ક્ષત્રિય રાજાઓ એટલા બધા ડરપોક હતા કે એક મુસ્લિમ રાજાને પોતાની પત્નીના દર્શન કરાવ્યા. વાત ખોટી છે. પોતાની જનતાની, પોતાની સમૃદ્ધિની, પોતાના દેશની, પોતાની બાકીની મા દીકરીઓની ઇજ્જત બચાવવા માટે એ રાજાએ મુસ્લિમ રાજાને એની પત્નીના દર્શન કરાવ્યા. એમને દેખાડી, પાણીમાં એનું પ્રતિબિંબ દેખાડવામાં આવ્યું. હવે આમાં કોઈ ગુનો નથી, કશું ખોટું નથી, કારણ કે રાજાની જવાબદારી માત્ર પોતાની ઇજ્જત બચાવવાની નથી. રાજાની જવાબદારી પોતાનું રાજ્ય બચાવવાની છે, રાજ્યની પ્રજાને બચાવવાની છે, રાજ્યની તબાહીને બચાવવાનું છે. એટલે જ્યારે કોઈ નાના રાજા પર કે કોઈ મોટા રાજા પર સતત વિધર્મી રાજાની નો હુમલો થવાનો ભય સતાવતો હોય અને એ ભયને દૂર કરવા માટે જ્યારે આ બેન કે દીકરીને પરણાવવામાં આવે છે ત્યારે એ રાજા પોતાની સ્વેચ્છાએ નથી કરતો, દિલ પર પથ્થર મૂકીને કરે છે, મન મારીને કરે છે, જીવતે જીવ નરકના દર્શન કરીને એ કરે છે. પણ એ કરે છે કારણ કે એના માથે રાજા તરીકે સમગ્ર રાજ્યની જવાબદારી છે. રાજા એક પોતાની દીકરીને બચાવવા માટે, એક પોતાની દીકરી વિધર્મીમાં ન પરણે એટલા ખાતર શું આખા રાજ્યને તબાહ થવા દેશે? નહીં થવા દે. અને એ જ રાજધર્મ છે. પણ માફ કરજો, ભાજપને રાજધર્મ સમજાવવો એ બહુ અઘરી વસ્તુ છે. ભાજપના નેતાઓ રાજધર્મ સમજશે નહીં. અને એમાંના એક રૂપાલા છે જે રાજધર્મ ન સમજ્યા અને એમણે આવી ગંદી ટીકા કરી. તો મા બેન દીકરીઓને વિધર્મીઓ જોડે પરણાવવાનું કોઈ શોખ નહોતો, કોઈ આનંદ નહોતો. રાજાને તો ઠીક છે, પણ જે રાણીઓ, મહારાણીઓ અને રાજમાતાઓ હતા એમના માટે તો જીવતે જીવ મરવા જેવી વાત હતી. પણ એ એમણે કહ્યું કારણ કે એ નથી ઈચ્છતી કે એમના દેશના હજારો સૈનિકો માર્યા જાય, હજારો સ્ત્રીઓ વિધવા થાય. એક સ્ત્રીને, એક હિન્દુ રાજકુમારીને જો કોઈ રાજા જોડે પરણાવીને હજારો સ્ત્રીઓના સુહાગ સચવાતા હોય, હજારો પુરુષોને બચાવી લેવાતા હોય, રાત તબાહ થતાં બચાવી લેવાતું હોય, તો એને આપદ ધર્મ કહેવાય. હિન્દુ ધર્મમાં એની બહુ વિશદ ચર્ચા છે કે ધર્મ શું છે, અધર્મ શું છે અને આપદ ધર્મ શું છે. આપદ ધર્મમાં કશું પણ કરવું, ધર્મ વિરુદ્ધ કરવું, ધર્મની ઓળંગીને કશું કરવું, ધર્મ પોતાના સ્વધર્મને ભોગ આપીને કરવું, એને આપદ ધર્મ કહ્યું છે. અને કહ્યું છે કે આપદ ધર્મમાં જે કંઈ પાપ કરવામાં આવે છે એ માફ છે. આ રૂપાલા ના સમજી શક્યા અને રૂપાલાએ માત્ર એમની સામે જે ઓડિયન્સ બેઠું છે એને ખુશ કરવા માટે આ બધી વાતો કરી. તો મારું કહેવાનું છે કે તમે ક્ષત્રિયની જ્યારે વાત કરો છો, ક્ષત્રિય માની વાત કરો છો, ત્યારે યાદ રાખો કે ક્ષત્રિય માને રડવાનો અધિકાર નથી. લડાઈ થાય છે, યુદ્ધો થાય છે, જવાનો મરે છે. યુદ્ધના મેદાનમાં મરનારો દરેક જવાન કોઈ માનો દીકરો છે, કોઈ માનો જમાઈ છે, કોઈ માનો ભત્રીજો છે, કોઈ માનો પૌત્ર છે. યાદ કરો, વિચાર કરો કે મહાભારતના યુદ્ધમાં યુધિષ્ઠિર કે દુર્યોધનના મન પર શું અસર થઈ હશે? યુદ્ધ દરમિયાન પણ એ યુધિષ્ઠિર કે દુર્યોધનને બીજી શું યાતના થઈ હશે જે શરીર પર ઘા પડ્યા એ સિવાય? પણ દરેક માતા, ચાહે કૌરવની હોય ચાહે પાંડવની હોય, દરેક માતાને રાત્રે સંદેશા મળતા કે એમના 5 છોકરા મરી ગયા છે, એમના 3 જમાઈ મરી ગયા છે, 3 જુવાન જોત દીકરીઓ વિધવા થઈ ગઈ છે અને હજુ કાલનું યુદ્ધ બાકી છે.
ગાંધારીનો વિચાર કરો, જેના સામાન્ય રીતે રોજ 8થી 10 પુત્રો મરાતા હતા યુદ્ધમાં, અને પાછું રડવાનું નહીં. ક્ષત્રિયાણી છે, એ રડે તો એ છોકરાઓ અવગતે જાય, તો વગર રડે રોજે રોજ 10-15 યુવાનોના મોત, યુવાન પુત્રોના મોત, પૌત્રોના મોત, આ સમાચાર સાંભળવાના, રડવાનું નહીં અને ચૂપચાપ સહન કરવાનું. બીજે દિવસે સવારે આજે પતિ ઘાયલ થઈને આવ્યો છે, યુદ્ધના મેદાનમાંથી એને લઈને આવવામાં આવ્યો છે, બેભાન હાલતમાં લઈ આવ્યો છે, અને બીજે દિવસે ફરી એ પતિને, ઈજાગ્રસ્ત પતિને ફરી ચાંદલો તિલક કરવાનું, ફરી એને તલવાર આપવાની ને કહેવાનું યુદ્ધના મેદાનમાં જાઓ. છેલ્લા 100 ક્ષત્રિયો બચ્યા છે, કિલ્લાને ઘેરો નાખવામાં આવ્યો છે, 100-200 ક્ષત્રિયો બચ્યા છે, અને એ ક્ષત્રિયો એમ કહે છે કે આજે દરવાજા ખોલીને અમે યુદ્ધના મેદાનમાં જતા રહીશું. મતલબ સાફ છે, અમે પાછા નથી આવવાના, એ ત્યાં મૃત્યુ પામવાના છે. એ કેસરિયા સાફા બાંધીને નીકળ્યા છે, મરું અને મારો કરીને નીકળ્યા છે. અને આ 100 રાણીઓ, 100 રજપૂતાણીઓ ચિતા ખડકીને બેઠી છે કે અમારા પુરુષો યુદ્ધના મેદાનમાં ખપી જાય અને સામેનું લશ્કર દરવાજો ખોલીને અંદર આવે એ પહેલાં તો અમારે અગ્નિ સ્નાન કરી લેવાનું છે. રૂપાલા આમાંનું કંઈ ના સમજ્યા. રજપૂતાણીઓની, ક્ષત્રિયાણીઓની જ્યાં વેદના છે, પોતાના પતિને પહેલાં જીવ પાછો નહીં આવે એની વિદાય આપવાની છે, અને પતિ ખપી ગયો અને પછી પોતાએ ખપી જવાનું છે, પોતાના પુત્રોને ખપાવી દેવાના છે. આટલી વીર પ્રજાને એમણે બહુ નીચી રીતે આંકી છે, માત્ર મનોરંજન ખાતર. એમને મને એક જ વાત હતી કે સામે બેઠા છે, એમણે આવું નથી કર્યું, નથી કર્યું, કારણ કે એમને કરવાની જરૂર નથી. આ દેશની અંદર યુદ્ધના મેદાનમાં માત્ર બે જ કોમો જ હતી, બ્રાહ્મણો જ હતા અને ક્ષત્રિયો જ હતા. બ્રાહ્મણો પણ જૂજ જ હતા, થોડી સંખ્યામાં જ હતા, કારણ કે બ્રાહ્મણો હતા પણ બહુ થોડા દેશમાં. કાયમ આ દેશમાં બ્રાહ્મણોની સંખ્યા ક્યારેય 3-4 ટકાથી વધી નથી, પણ યુદ્ધના મેદાનમાં એ જ જતા હતા. યુદ્ધના મેદાનમાં વાણિયાઓને કે બાકીની કોઈ કોમને યુદ્ધના મેદાનમાં જવાની ફરજ નથી. અને યુદ્ધના મેદાનમાં હારજીત થયા પછી જે પ્રજા બચે એ પ્રજાને માથે મોટા ભાગના રાજાઓએ કોઈ જુલમ નથી કર્યો, માટે એમને જરૂર નથી. એ બાકીના કોઈને માથે એ જરૂરિયાત નથી કે પોતાની દીકરી પરણાવીને દેશ બચાવી લે, એમની એ શક્તિ પણ નથી અને એમના માથે એ જવાબદારી પણ નથી. એટલે ક્ષત્રિયોએ જ્યારે દીકરીઓ પરણાવી, બહેનો પરણાવી, તો કોઈ રાજમાં ભાગ નહોતો લીધો. સામેવાળા રાજા પાસેથી એની પ્રજાનું અભયદાન લઈને પોતાની લાડકીને ત્યાં આપી છે.
તો રૂપાલાજી આ વાત ન સમજ્યા કે રાજા કશું ખોટું નથી કરતો. રૂપાલાજી એ ન સમજ્યા કે ક્ષત્રિયાણીઓ અને રજપૂતાણીઓ જ્યારે બાળકને દૂધ પાય છે ત્યારે જાણીને પાય છે, સમજીને પાય છે કે મારું દૂધ ભવિષ્યમાં યુદ્ધ ભૂમિમાં રેડાઈ જશે, મારું આ મારા દૂધમાંથી બનતું લોહી છે એ નાની ઉંમરે 12 વર્ષે, 14 વર્ષે, 18 વર્ષે, 22 વર્ષે રણભૂમિમાં લોહી થઈને વેરાઈ જવાનું છે. અને છતાં પણ એણે બાળકો પેદા કર્યા. રૂપાલા ભૂલી ગયા એક દાખલો. સોમનાથના મંદિર પર હુમલો થયો અને એક ગામમાં લગ્ન થઈ રહ્યા છે કોઈ રાજપૂતના, અને ત્યાંથી કોઈ લશ્કર નીકળ્યું, જય સોમનાથ જય સોમનાથ કરતું. ફેરા પતી ગયા છે, લગ્ન પતી ગયા છે અને ચોરીમાંથી ઊભા થવાની તૈયારી છે. ના લશ્કર ત્યાંથી નીકળ્યું. આ યુવાને કહ્યું કે મને ઘોડો આપો અને હું લડાઈના મેદાનમાં જઉં છું. નામ અત્યારે માફ કરજો ભૂલી ગયો છું, પણ સોમનાથના ચાર દરવાજા પર આજે એ વીર ક્ષત્રિયની મૂર્તિ ઊભી છે ઘોડા પર સવાર, જેણે લગ્નના ફેરા ફર્યા પછી સુહાગ રાત મનાવવાને બદલે જે લશ્કર લડવા આવતું હતું એની જોડે એ યુદ્ધના મેદાનમાં જતો રહ્યો. તો આ વીરગાથા છે ક્ષત્રિયોની. એને રૂપાલાજીને યાદ આવ્યા. રૂપાલાજી બહુ વાર સોમનાથ ગયા હશે, બહુ વાર આ યુવાનની મૂર્તિ પાસેથી પસાર થયા હશે. 18 વર્ષનો યુવાન છે, લગ્નની પહેલી રાત પણ એણે જોઈ નથી અને માતૃભૂમિ માટે, ભગવાન સોમનાથ માટે, શંકર દાદા માટે એને લોહી બેવડાવી દીધું, જાન આપી દીધો. તો આ કોમને છંછેડવાની જરૂર શું હતી? આને તમે શ્રદ્ધાંજલિ આપવી જોઈએ, એને બદલે મશ્કરી થઈ છે. અને હવે વાત એટલી બધી વળે ચડાવી રહ્યું છે ભાજપ કે આટલું બધું થયા હોવા છતાં અમે રૂપાલાને મેદાનમાં રાખવાના છે, રૂપાલા ચૂંટણી લડવાના છે. એટલે બીજા અર્થમાં તો એક ચેલેન્જ અપાઈ છે, સામ સામે ચેલેન્જો ઉપડી ગઈ છે. યુદ્ધનું મેદાન થયું ગુજરાતની ચૂંટણી હવે ચૂંટણી નથી રહી, પણ યુદ્ધનું એક મેદાનમાં ફેરવાઈ ગઈ છે. અને એના પરિણામો શું આવશે એ હવે કવેળાનું થઈ જશે કહેવાનું. આ જે એક શાંત, હંમેશા એક વાત સમજો, આમાં તોફાનો થયા હોત તો પોલીસની લાઠીઓથી, ગોળીઓથી એ તોફાનો દબાઈ ગયા હોત અને કદાચ એ તોફાનોના બળઘા ચૂંટણીમાં ન પણ પડ્યા હોત. પણ જે આ શાંત ક્રાંતિ થઈ છે, જે શાંત ચળવળ ઊભી થઈ છે, જે અંદરથી અંદરની, મેં ગઈકાલે પણ કહ્યું કે ક્ષત્રિયોને 1995થી જે ભાજપના રાજમાં પ્રતાડવામાં આવ્યા છે, જે ડિગ્રેડ કરી દેવાયા છે. એક જમાનો હતો કે પોલીસ દળની અંદર બાપુઓની બોલબાલા હતી, ધીરે ધીરે બોલબાલા પણ છીનવી લેવાય છે. અને યાદ રાખે ભાજપ કે આ ગુજરાતમાં ભાજપ નહોતો, જનસંઘ નહોતો અને આ દેશની આઝાદી નહોતી, ત્યારે આ જ ક્ષત્રિયોના રજવાડા હતા અને ભારતમાં સૌથી વધારે રજવાડા ગુજરાતમાં હતા. આ જ ક્ષત્રિયો ગુજરાતનો વહીવટ કરતા હતા. આ જે ક્ષત્રિયો છે એ મૂળરાજ સોલંકી અને સિદ્ધરાજ સોલંકીના વંશજો છે. વાળાએ અને ભાજપના નેતાઓએ કનૈયાલાલ મુનશીની રાજાધિરાજ, પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ, આ ચાર બુક છે, ચોપડીઓ છે સિદ્ધરાજ જયસિંહના સમયની, એ લાઈને વાંચવી જોઈએ અને સમજવું જોઈએ કે આ ક્ષત્રિયો શું છે, ગુજરાતના ક્ષત્રિયો શું છે. અને મેં ગઈકાલે પણ કહ્યું હતું કે ગુજરાતના ક્ષત્રિયોએ પોતાની દીકરીઓ કે બહેનો પરણાવી હોય એવા કિસ્સા મારા ધ્યાનમાં તો નથી. ભાજપે બીજું કંઈ નહીં તો એમના તમામ નેતાઓને ઝવેરચંદ મેઘાણીની પુસ્તક આ ભેટ આપવા જોઈએ, જેમાં ગુજરાતના ગામડે ગામડે ઊભેલા જે પાળિયા છે, જે બલિદાનોની મંદિરો છે, પાળિયા નથી, એ બલિદાનોના મંદિરો છે. તો ઝવેરચંદ મેઘાણીએ એની અદ્ભુત વાર્તાઓ લખી છે અને ઝવેરચંદ મેઘાણીનું એ પુસ્તક દરેક ભાજપના નેતાઓને વાંચવા આપવું જોઈએ. કદાચ રૂપાલાજીએ તો વાંચ્યું પણ હશે, બહુ વિદ્વાન માણસ છે. મને વ્યક્તિગત રીતે રૂપાલાજી સામે કશું કહેવાનું નથી, સારા બે માણસ છે. પણ એમણે જો આ કદાચ વાંચ્યું હોત, ઝવેરચંદ મેઘાણીનું પુસ્તક વાંચ્યું હોત, તેમણે ક્ષત્રિયો વિશે આવી હલકી ટીકા ના કરી હોત. ગુજરાતને આ ક્ષત્રિયોએ 400-500 વર્ષ સુધી પોતાની ગોદમાં, હૂંફમાં રાખ્યું છે. પરદેશથી આવેલા દરેક આક્રમણનો આ ગુજરાતી ક્ષત્રિયોએ ખૂબ બહાદુરીથી સામનો કર્યો છે. 17-17 વાર સોમનાથ લૂંટાયું ત્યારે આ ગુજરાતી ક્ષત્રિયોએ પોતાના દેહના બલિદાનો આપી દીધા છે. ગુજરાતના ક્ષત્રિયોએ જે કંઈ વાર્તાઓ લખાઈ છે, ભલે અંદર અંદર લડ્યા હશે, ના નહીં, પણ વાર્તા વીરતાની છે, કાયરતાની નથી. ગુજરાતના ક્ષત્રિયોએ સોમનાથને 17 વાર બચાવવા માટે હજારો લાખો ક્ષત્રિયોએ બલિદાન કરી દીધા છે અને એમાં બ્રાહ્મણો પણ પાછા નહોતા. બ્રાહ્મણોની એક વાત અત્યારે કરવાનું મન થાય છે ક્ષત્રિયોની સાથે જ, કારણ કે આ બે કોમો ખભે ખભા મિલાવીને કાયમ જોડે લડી છે, કાયમ સાથે રહી છે. બ્રાહ્મણો અને ક્ષત્રિયોની ઘણી બધી વાર એટલી બધી ભેગા થઈને યુદ્ધો લડ્યા છે. એમાંનું એક યુદ્ધ છે સોમનાથ મંદિરનું. સોમનાથ પર જ્યારે 17 વાર આક્રમણ થયા અને મોહમ્મદ ગઝનીએ સોમનાથ લૂંટ્યું, એ મોહમ્મદ ગઝની જ્યારે ઉંમર લાયક થયા, મોટી ઉંમરના થયા, ઘરડા થઈ ગયા, ત્યારે એમણે પોતાની આત્મકથામાં લખ્યું છે કે મેં બહુ યુદ્ધો કર્યા, બહુ બધાને મેં મારી તલવારથી કાપી નાખ્યા, બહુ ક્ષત્રિયોનું મેં લોહી રેડ્યું, પણ મને યાદ આવે છે, મને રાત્રે સપના આવે છે, ભયંકર સપના આવે છે કે જ્યારે હું સોમનાથ મંદિરના ગર્ભમાં પહોંચ્યો ત્યારે સોમનાથ મંદિરના ગર્ભમાં હજારો બ્રાહ્મણો હથિયાર લીધા વગર સોમનાથનો જયઘોષ કરતા ખાલી હાથે ખુલ્લા શરીરે બેઠા હતા, કોઈ સામનો ના કર્યો. એ હજારો બ્રાહ્મણોની મેં કતલ કરીને લિંગ તોડ્યું. મને યુદ્ધના મેદાનમાં મારી નાખેલા હજારો ક્ષત્રિયોની ચીસો નથી સંભળાતી, પણ વગર હથિયારે, વગર સામનો કરે, ભગવાનનું નામ દેતા દેતા પોતાનો દેહ ત્યાગ કરનાર, પોતાનું બલિદાન આપી દેનાર એ હજારો બ્રાહ્મણની ચીસો મને રાત્રે સુવા નથી દેતી. તો આ ગુજરાતમાં આ ક્ષત્રિયો અને બ્રાહ્મણોની બોલબાલા હતી. અને હવે આપણા જ હિન્દુઓ, આપણા જ સનાતનીઓ, આપણા જ ક્ષત્રિયો અને બ્રાહ્મણોને નિંદા કરી રહ્યા છે, અને તે પણ વગર કારણે, વગર કામની પેટ ચોળીને પીડા ઊભી કરવાની, ભારતમાં હિન્દુ સમાજમાં સનાતન ધર્મમાં ભાગલા પડાવવાનું કામ કરવાનું, અને તે માત્ર ચૂંટણી જીતવા, થોડા લોકોને ખુશ કરવા, આ કંઈ બહુ બૌદ્ધિક કાર્ય નથી થઈ રહ્યું. અને ભાજપે આમને ચૂંટણીમાંથી ખસેડીને ક્ષત્રિયોની માફી માગી લઈને ગુજરાતની એકતા જાળવવી જોઈએ. 5-50 હજાર વોટ ઓછા પડશે તો શું થઈ ગયું, અમે તો ચૂંટણી જીતવાના જ છે, એ અહંકારમાં ભાજપ ના રહે. માત્ર ચૂંટણી જીતવાથી જ દેશનું ભલું નથી થઈ જવાનું. તમે ચૂંટણી જીતી જશો, બધી સીટો જીતી જશો, તો પણ ક્ષત્રિયોની ઘવાયેલી લાગણીની પર મલમ નથી લગાડી શકવાના. તો મારી ભાજપની સરકારને, ભાજપ પક્ષને વિનંતી છે, બહુ થયું, હવે ખમૈયા કરો. રૂપાલાની એક ઉમેદવારી પાછી ખેંચી લેવાથી વડાપ્રધાનનું નાક નાનું નહીં થઈ જાય, ભાજપની શાન ઓછી નહીં થઈ જાય, પણ ક્ષત્રિયોના દિલ પર જે ઘા પડ્યા છે એ ચોક્કસ નહીં રૂજાય, અને એ ગુજરાતના હિતમાં નથી, અને એ વાત ભારતના અને સનાતન ધર્મના હિતમાં નથી. હું ફરી એકવાર ભાજપના પક્ષને અને ભાજપની સરકારને, નરેન્દ્ર મોદીજીને રિક્વેસ્ટ કરું છું, વિનંતી કરું છું કે રૂપાલાના ભોગે, રૂપાલા એવી કોઈ મોટી તોપ નથી કે જેના માટે તમે ક્ષત્રિયોના બલિદાનને ભૂલી જઈ શકો. રૂપાલા એવી કોઈ મોટી શક્તિ નથી, મહાશક્તિ નથી કે જેની સામે તમે ક્ષત્રિયોને તોલી શકો. રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચી લો અને ક્ષત્રિયોના રોષ છે એને શાંત પાડો. એ હિન્દુ ધર્મના હિતમાં છે અને ગુજરાતના હિતમાં છે, ભાજપના હિતમાં તો એ છે જ. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.